ગઈકાલના વિશાળ ક્ષત્રિય મહાસંમેલન અને અમ લાખો આગેવા અમારા ભાઈઓ તથા બહેનો અને માતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત હતા એ આપ પત્રકાર મિત્રોએ પણ જોયું આપે પણ શરૂઆતથી અમને સહયોગ આપ્યો છે અને અમે અપેક્ષા રાખીએ છીએ કે આપનો સહયોગ મળતો રહેશે ગઈકાલે જે મહાસંમેલન થયું એમાં વાત આપણે કરી હતી કે સ્વયંભૂ હતું અને લાખો વિશાળ સંખ્યામાં ક્ષત્રિય સમાજ એકત્રિત થયો હતો ક્ષત્રિય સમાજને અનેક સમાજોએ ટેકો આપ્યો હતો એ તમામ સમાજોનો હું આપણા મીડિયાના મિત્રોના માધ્યમથી આભાર વ્યક્ત કરું છું કાલે રાજકોટના રતન પરથી લગાવીને રાજકોટના તમામ માર્ગો ઉપર દસ દસ કિલોમીટરનો ટ્રાફિક જામ હતો એના કારણે ગુજરાતની પ્રજા જનતાને પણ તકલીફ પડી છે એ બદલ દિલગીરી વ્યક્ત કરું છું આજે અમારી કોર કમિટીની મીટિંગ હતી બે ઉદ્દેશ માટે કે પાર્ટ ની તૈયારી કઈ રીતે કરવામાં આવે અને અમારા કેટલાક મિત્રો આગેવાનોને શુભ ચિંતકોના ફોન હતા કેટલાક મિત્રોના કે ભાઈ કાલે સંમેલન થયું તો સરકાર તમને મળવા માગે છે તો અમારી કોર કમિટીની મિટિંગ પણ હતી પણ અમારા સભ્યો કેટલાક સભ્યો તો દૂરથી આવવાના હતા એટલે જ્યાં સુધી અમારી આખી કોર કમિટી ના આવે ત્યાં સુધી અમે વેઇટ કર્યું ત્યાં બધી ચર્ચા કરી પછી અમે મુખ્યમંત્રી શ્રીને મળ્યા મુખ્યમંત્રી શ્રીની સાથે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબ પણ હતા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ હતા અને અમારી કોર કમિટીના તમામ સભ્યો હતા એમને અમને વાત કરી કે ભાઈ રૂપાલાજીએ ત્રણ વાર માફી માગી છે સમાજ મોટું દિલ બતાવો એમને એવું પણ કહ્યું કે તમે બહુ સંયમ રાખ્યો છે તમે વિશાળ સંખ્યામાં ઉપસ્થિત થયા તેમ છતાં અત્યાર સુધીનું તમારું આંદોલન એ સંયમિત્રુ છે એમને એવું પણ કહ્યું કે સરકારે પણ તમને સહયોગ આપ્યો છે તો અમે એમને કહ્યું કે સરકારે જે સહયોગ આપ્યો એ બદલ અમે સરકારનો પણ આભાર માનીએ છીએ અમે અમારી બધી વાતો મૂકી બધી વાતોમાં ફક્ત એક જ વાત હતી એમાં બીજા કોઈ મુદ્દા નહોતા કે અમારી એક જ માગણી છે સમગ્ર ક્ષત્રિય સમાજનીને ટેકો આપનારા તમામ સમાજોની કે ભાઈ પુરુષોત્તમભાઈ રૂપાલા ની ઉમેદવારી રદ કરો એ સિવાય અમારી કોઈ માગણી નથી તો એમને આ વાત મૂકી કે ભાઈ તમે પુનઃ વિચારો તમારી જે લાગણી છે એ અમે હાઈ કમાન્ડ સુધી પહોંચાડીશું એટલે હવે એ એમનો વિષય છે કારણ કે જ્યારે કોઈ સામેથી બોલાવતું હોય તો આપણે જવું જોઈએ લોકશાહીની પ્રક્રિયા પ્રમાણે તો અમારી એક જ વાત છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી બાબતે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવામાં આવ્યું નથી સમાધાન કરવામાં આવશે પણ નહીં એટલે ક્ષત્રિય સમાજ અને જોડાયેલા સમાજના તમામ ભાઈ બહેનોને વિનંતી કરું છું કે મીડિયામાં જે વાતો આવી એ કદાચ મીડિયાના કોઈ સૂત્રોથી હશે પણ આવી કોઈ ભ્રામક વાત સોશિયલ મીડિયામાં પણ આગળ વધે તો એ વધારવા દેવી નહીં આજે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી સિવાય ક્ષત્રિય સમાજને કશું ખપતું નથી અને આ અમારા જે સરકારના પ્રતિનિધિ તરીકે ભૂપેન્દ્રભાઈ હર્ષભાઈ સંઘવી અને સી આર પાટીલ સાહેબે કીધું કે અમે તમારી લાગણી એ હાઈ કમાન્ડ સુધી પહોંચાડીશું ધન્યવાદ હાઈ કમાન્ડ એટલે પાર્લામેન્ટરી બોર્ડ દિલ્હીનું દિલ્હીનું હાઈ કમાન્ડ એમને કીધું કે અમે તમે જેમ અમને અમે તમે અમને મળવા બોલાયા છે અમે એવું કીધું તો અમે ભૂતકાળમાં પણ અમારા આગેવાનો જોડે લાગણી વ્યક્ત કરીએ છીએ અને તમે સરકાર તરીકે અમને સહયોગ આપ્યો છે આટલી મોટી સંખ્યામાં બધા ભેગા થયા અમે પણ સંયમ આપ્યો છે તો તમે હાઈ કમાન્ડ એટલે કે દિલ્હીના હજુ મોડું નથી થયું દિલ્હીના હાઈ કમાન્ડ એટલે કે પાર્લામેન્ટરી બોર્ડ સુધી હજુ તમે વાત પહોંચાડી શકો છો એવી અમારી માંગણી છે મારું અચકારી ત્યારે પણ કહેવાય આ પછી ક્યારેય સરકાર સાથે બેસવાના નથી બીજું બીજું અમારા સભ્યો બાકી હતા કદાચ કોઈ તમે જે માહિતી આપો છો એ માહિતી મેં તો આપી નથી અધિકૃત પ્રવક્તા તરીકે તો હું બોલ્યો નથી કોઈ વ્યક્તિ માનો કે અહિયાં કોઈ વ્યક્તિગત બાઈટ કોઈ વ્યક્તિ કઈ દે તો એ તમે સમજો સંવેદના લાગણી ફરીથી પાર્લામેન્ટ બોર્ડ સુધી પહોંચાડીશું અમારી માગણી છે અમે મૂકી છે હવે એમનો વિષય છે શું કરવું એટલે શું પાર્ટ ટુ એટલે પુરુષોત્તમભાઈ રૂપાલા ઉમેદવાર તરીકે ચાલુ રહે તો અમારો પાર્ટ ટુ અમલી બનશે એની પણ અમે ચર્ચા કરી છે એમાં જે જિલ્લાઓમાં સંમેલનો બાકી છે એ સંમેલનો કરવાનું કરીશું મતદારોને અમે જાગૃત કરીશું ક્ષત્રિય સમાજ અને અમારી સાથે જે સમાજો જોડાયેલા છે એમને અમે ફરીથી ભેગા થઈ અને મતદાન જાગૃતથી સો ટકા સુધી મતદાન થાય બરાબર છે પછી ભારતીય જનતા પાર્ટીની જે બી સભાઓ હોય એમાં અમે શાંતિ રીતે લોકશાહી ઢબે વિરોધ કરીશું અને આગળ શું કરવું એ નિર્ણય હજુ આજે અમે વાત મૂકી છે તો અમે અમને કહ્યું કે અમે લાગણી મૂકી છે તો તમે અમને સાંજ સુધીમાં અથવા તમે અમને એ જે ડેડ લાઇન છે ત્યાં સુધી હું જવાબ આપજો તો એમને કીધું છે કે અમે તમને જવાબ આપીશું અમે તો કાલે જ કીધું છે ના એવી કોઈ વાત નથી કારણ કે અમારું અમારું મહાસંમેલન થયું એમાં ગુજરાતના ખૂણે ખૂણેથી વ્યક્તિઓ આવ્યા હતા એટલે અમે હવે બીજું કોઈ અત્યારની તારીખની જે સ્થિતિ છે એ સ્થિતિમાં હું કહું છું કે અમે કોઈ બીજું સંમેલન કરવાના નથી પણ સભાઓ એમની જ્યાં હશે ત્યાં અમે શાંત વિરોધ કરીશું મતદારોને જાગૃત કરીશું બાકીના જિલ્લાઓમાં જે સંમેલન બાકી છે ત્યાં અમારી તો અમારી તો નારાજગી પહેલા દિવસથી છે કે અમે તો અમારી જો નારાજગીનો પ્રશ્ન નથી આમાં નારાજ ખુશીની કોઈ વાત નથી અમે એમને મને બોલાયા તો બોલાયા સરકાર તરીકે સહયોગ આપ્યો અમારે જવું અને કોર તમે સાંભળ અરે મારી વાત સાંભળો અરે ભાઈ અત્યારે હા પણ એ પણ પૂછ્યું ને અમે અમે એ પણ કીધું કે ભાઈ તમે આટલા દિવસ થયા અમારું મહાસંમેલન સંમેલન થયું અને તમે અમને બોલાવો છો તો તમે અગાઉથી જો આયોજન કર્યું હોત તો પરિસ્થિતિ કદાચ જુદી બી હોત

ગણતરી જે એમનું ટ્વીટ આધારે તો એ અલ્ટિમેટમ વાગ્યા સુધી તમે કહો છો એક તમને જવાબ આપવાનો કે પછી શું થશે તમે સમજો અમે હાલ જે વાત કરી છે કે પુરુષોત્તમભાઈની ઉમેદવારી રદ કરવાની આખા સમાજનો નિર્ણય છે આંદોલન એનું ચાલે છે એમાં કોઈ ફેરફાર નથી એની સાથે કાલે અમારો પ્રોગ્રામ ત્યાં આગળ પુરુષોત્તમભાઈ રૂપાલા ફોર્મ ભરશે તો એ એમની પાર્ટીની લાઇન છે અમારા જે આગેવાનો છે એ હજુ અમે પાછા ગોતા બેસવાના છીએ કારણ કે અમને બધા દૂરથી આવ્યા એટલે જે પૂરી ચર્ચા કરવાની હતી એ મેં કરી શક્યા નથી અમે તો સરકારે બોલાયા હતા એટલે સરકાર કેમ બોલાયા એ સરકારનો વિષય છે પણ અમે અમારી વાત મૂકી દીધી એટલે કાલે શું કરવું ભાજપે શું કરવું અમારે જે કરવાનું છે મેં તો કહી દીધું કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી સિવાય ક્ષત્રિય સમાજ કોઈ પણ પ્રકારનું સમાધાન કરવાની નથી અને નથી